જય જલારામ. આપણે અત્યારે અહીંયા સૌભાગ્ય ચોકડી પાસે જે વીરપુરનો મુખ્ય પ્રવેશદ્વાર છે, મુખ્ય માર્ગ, ત્યાં આપણે ગ્રામજનો, સમગ્ર ગ્રામજનો એકઠા થયા છે. જે વીરપુરની અંદર જાત્રાળુ લોકો જે આવે છે દર્શનના હેતુ માટે, એ ઉપરાંત જે જગ્યાએ બ્રિજ ઓવરબ્રિજનું કામ ચાલુ છે, જે ખરેખર આપણે હાઈવે ઓથોરિટી આપણે વિશ્વાસમાં લઈને 5 5.5 મીટર બાય 20 મીટરની પહોળાઈ માટે આપણે વિશ્વાસમાં લીધેલા હતા. તેને બદલે અત્યારે કામ ઉપર સ્થળ ઉપર જઈને અમે ચેક કરતા 4 મીટરની હાઇટ અને 12 મીટર પહોળું, જે એક્સિડન્ટ ઝોન તરીકે થવાની શક્યતાઓ રહેલી છે. એમ આપણે ઓથોરિટીને નિવેદન આપણે કરીએ છીએ કે થોડું મોટું કરી આપે, એના માટે નમ્ર અરજ છે.
વીરપુર નેશનલ હાઈવે સૌભાગ્ય હોટલથી વીરપુર ગ્રામ તરફ જતો રસ્તો, જ્યાં ઓવરબ્રિજ હાઈવે બનાવે છે, જે આજે 12 વર્ષ પહેલાં પણ અમને બાંહેધરી આપી અહીંયા ઓવરબ્રિજ બનશે, પણ ત્યારે પણ અમને જનતા સાથે દગો કરેલો હાઈવે ઓથોરિટીએ. અને અત્યારે માનો કે હાલમાં કામ ચાલુ થઈ ગયું છે. જે નક્કી કરેલા 5.5 બાય 20 મીટરના રસ્તા કરતાં એ લોકોએ સાઇઝ નાની કરી દીધી છે. 12 બાય 4 મીટરનો આ રસ્તો કરે છે અને અહીંયા મોટા વાહનો નીકળવામાં તકલીફ થાય છે. અને જો હવે આ નહીં કરે તો આમાં ગમે ત્યારે ગામને અને જાનમાલને નુકસાન થવાની શક્યતા છે. અને સરકાર અને ઓથોરિટી આ કામ નહીં કરે તો ભવિષ્યમાં અમે આંદોલન કરશી ગાંધી ચિંધ્યા માર્ગે.
જય જલારામ. વીરપુરનું જે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલુ છે, આપણે જે ચોકડી છે સૌભાગ્ય ત્યાં, અને અમારી જૂની માંગણી હતી, ગામના તમામ આગેવાનો આની અંદર રસ દાખવી અને તનતોડ મહેનત કર્યા પછી પણ ખરેખર અમારી માંગણી સંતોષાણી નથી. જે અમારી માંગણી છે એ મુજબનું કામ થઈ રહ્યું નથી. તો જે અમારી જૂની માંગણી છે કે 20 મીટર પહોળાઈ અને 5.5 મીટરની ઊંચાઈ કરવામાં આવે તો આ કાયમી સમસ્યા હલ થાય અને આ યાત્રાધામ વીરપુર છે, દેશ વિદેશથી યાત્રાળુઓ અહીંયા આવતા હોય છે ત્યારે હાલાકીનો સામનો ભવિષ્યમાં કરવો ન પડે. અને જે ઓવરબ્રિજ ખરેખર મધુવન પાસે બનાવ્યો એ ઓવરબ્રિજ ખરેખર અહીંયા બનાવવાની જરૂર હતી. અને આ જે નાલું 40 20 12 મીટરનું આપવામાં આવી રહ્યું છે એ નાલું ખરેખર ન્યા આપવાની જરૂર હતી. આ નાલું આ ઓવરબ્રિજને જોડ્યો હોત તો આ સીધો કોન્ટેક્ટ કાગોળ બ્રિજ હારે થઈ જાત અને સાઈડમાં સર્વિસ રોડ મળત તો ભવિષ્યમાં પણ આ સમસ્યાઓ ઊભી ન થાત અને લોકોને સુવિધા મળત અને ગ્રામજનોને પણ સંતોષ થાય એવી કામગીરી કરે એવી અમારી માંગણી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.